નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર. કચ્છના કબરાઉ આઇ શ્રી મણીધર મોગલધામના મહંત મોગલકુળ બાપુશ્રી મોગલધામ મંદિરના અનશન બીજા દિવસે યથાવત. સનાતન ધર્મ સામે લખાયેલા પુસ્તકોના નાશની કરવાની માંગ. સ્વામિનારાયણ સંપ્રદાયના સ્વામીના વારંવાર નિવેદનથી સંતોમાં રોષ ફાટી નીકળ્યો છે. મોગલકુળ બાપુના અનશન કરતા મુદ્દે તેજ બન્યો. શ્રી કૃષ્ણ ભગવાન, દ્વારકાધીશ સહિત દેવી દેવતાઓ વિશે બફાટ મામલે કાબરાવ મોગલધામના મણિધર બાપુનો બીજા દિવસનો અન્ન ઉપવાસ યથાવત. મોગલધામના મહંત શ્રી મોગલકુળ બાપુએ સનાતન ધર્મ સામે લખાયેલા પુસ્તકોના નાશની માંગ કરી છે, જે અમુક કહેવાતા સ્વામી દ્વારા લખેલા પુસ્તકોમાં સનાતન ધર્મ, શ્રી ભગવાન કૃષ્ણ, દ્વારકાધીશ વિશે અપમાનજનક શબ્દોને હટાવવામાં આવે તેવી લેખિત પત્રમાં બાંહેધરી નહીં અપાય ત્યાં સુધી અનશન ઉપવાસ ચાલુ રહેશે તેમ બાપુએ જણાવ્યું હતું. રિપોર્ટર ભરત ઠાકોર, Abhi crime news, Kutch.
જય mogal, જય મણિધર, જય વડવાળી. આજે બીજો દિવસ, કારણ આપને ખબર છે, હું ભૂલી ગયો છે અને કરવું પડે, ધર્મ માટે અમારે કરવું પડે છે અને ફરજ છે બધાની છે. અઢારે વર્ણની સનાતનને જે માનતા એની બધાની ફરજ છે. પણ એક વસ્તુ એ હું તમને કહું છું, સમર્થન આપવું જરૂર, કારણ આ નબળાઈ આપણા દેશની પડી ગઈ પડી ગઈ એટલે કે હું તમને કહેતો ને અત્યારે તમે ઊભા થઈ જાયજો કે અત્યારે ને અત્યારે તમે ઓલું કરો નહીં. અંગ્રેજો આપણામાં આવ્યા હતા, બસો વર્ષ રાજ કરી ગયા, મૂળ તો ધંધો કરવા દેવા હતા. હું આ કારણ કે આ મારું કંઈક જુદું બોલવાનું છે. હવે સ્વામિનારાયણ સંપ્રદાય બરોબર છે, દોઢસો બસો વર્ષ ધર્મ, આપણે કોઈ એનો વિરોધ નથી. વિરોધ એના શું છે? બસો અને બાવીસ જેના અભદ્ર જે લખાણો છે, જે આપણા દેવસ્થાનને નીચા બતાવવાનું કામ કર્યું છે, એને હટાવવાનું કામ છે, નાબૂદ કરવાનું કામ છે. અને મૌખિકમાં લખાણ દઈ દે એટલે એ આપણા દીકરા છે અને આપણા જ છે, બરોબર, સનાતનમાં ભળેલા જ છે. પણ વસ્તુ એક છે કે આ કયો એને આવો પ્રશ્નો મુંજાઈશ આ સનાતન ધર્મને તો કાલ બધા ભૂલી જવાના. પ્રશ્ન નથી, માં નથી, mogal નથી, આવડ પીઠળ નથી, આ ભૂલી જાય છે. પણ હું એટલું કહું છું, સોનું છે ને સોનું છે, પિત્તળ છે એ પિત્તળ છે. સોનાની હારે પિત્તળ ભરે ને વજન વધી જાય, બરોબર, ક્રેડિટ કપાઈ જાય. આ મારા શબ્દોમાં હું અભણ છું. એમ ક્રેડિટ છે એની રાખો. આપણે કોણ છે? સનાતન ધર્મને લઈને હાલવા વાળા છે. દોઢસો બસો વર્ષનો એનો આજકાલનો ધર્મ. અને જો આ કહેતા હોય કે અમારો ભગવાન, પણ એનો ભગવાન ભલે એને અહીંયા રાખે, અમારે કોઈ વાંધો નથી. બીજું, આ કોમેન્ટું કરે છે ને, ભલે કરે, જરૂર છે, કારણ કે કાગડાની જરૂર છે. હંસ બધા છે, કાગડાને કોણ ઓળખશે? કોમેન્ટ કોણ કરે? આ જેને વસ્તુ સમજી લીધું, કોમેન્ટ ઈ જ કરે જેનામાં સંસ્કાર નથી, કે જેનામાં બુદ્ધિ જેવો સાટો નથી, એને ભારરૂપી ધાનના ધનેરવામાં કહે છે. શું કહેવાય છે?
ધર્મનો વિરોધ કરો, કોમેન્ટો કરો છો, અરે ફરજ છે તમને, એમ કેમ નથી કહેતા ધર્મ માટે અમે છે. કોમેન્ટ કોણ કરે કે જેને કહેવાય કે ઘણા નો પેટમાં દુખતું, માથું કૂટતા, માથું દુખે, આવા હોય કાંઈ વાંધો નહીં, આવા ગોરખોદિયાનું મને કાંઈ નડતો નથી. પણ સમજી લેજે, તમે જે કોમેન્ટો કરો છો ને મને કોઈ ફરક નથી પડવાનો. બાપુ તો બધાના કલક લેવા બેઠા છે, હું મારું ખુદનું લઈને બેઠો, તમે બિચારા હું બિચારા ભિખારી મને કહેવા નતા, હું ભિખારી તમને કહું. અને હવે પહેલ અનુષ્ઠાનમાં ઉતરવાની મોગલની રજા લઈને બાપુ કર્યા છે. બાપુ અરે અઢારે વરણ છે, હું એ નથી કહેતો, હું તો ચારણસો રૂપિયો મૂકવા નથી દેતો, હોના ચાંદીના ઘા કરી દઉં, દખણમાં બેઠો. પણ આજ બીજો દિવસ છે, માં હામો બેહી ગયો. મને વિશ્વાસ છે કે માં ની લઈ છે, પણ એવો વિશ્વાસ હોવા છતાં નહીં આવે તો એ આગળની મેં બધી તૈયારી કરીને મૂકી દીધી છે.